તો ફેમિલી, આપણે તરણી મેકવા આવી ગયેલા છીએ અને અહીંયા છે ને પાણી આવકમાં ફૂલ છે, તો આપણે છે ને તરણી મેકી દીધી છે, પણ હવે છે ને એક બાકી છે, તો તરણી મેકી દી ને મચ્છી આવે ને એ તમને બતાવવાની છે, તો વિડીયોમાં બિના રહેજો. ફેમિલી, અહીંયા મેકેલી છે તરણી. તરણી બોલીએ તો આપણે કંડાળી કહી, પણ અમારે અહીં તરણી ને બધું નોખું નોખું કહી, એટલે એ મેકી દીધી છે. અને પાણી અહીંયા પોગી ગયેલું છે ને ભાઈ, મોજો બહુ છે દરિયાની અંદર, કે હવામાન ખરાબ થઈ ગયું ને એટલે તોફાનનું વધારે ઓલું છે, બહુ મોજો છે. તો આવી રીતનું કંઈક વાતાવરણ આવે છે, ફૂલ મોજો થઈ ગયેલો છે ને આવું છે ભાઈ. તો આપણે છે ને તરણી જલ્દી મેકી દેવાની છે અને રિપેરિંગ કરીને મેકી દઈએ, આગળ પાણી આવી જવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફેમિલી, આપણે વરસાદ ચાલુ થવાની તૈયારી છે ને કપડાં બદલાવા જવા પડશે, તો આપણે ઘરે જઈએ છીએ ને કપડાં બદલાવીને પાછા આવીએ છીએ જાળે, તો આપણે આવીએ આગળીએ. તો ફેમિલી, વરસાદ ચાલુ થઈ ગયો છે અને અહીંયા મસબા આપણે જુઓ મોજામાં ફૂલ લાગે છે ને એવું થાય છે, એટલો મોજો લાગે છે કે હવામાન ખરાબ થઈ ગયેલું છે એટલે બહુ મોજો લાગે ભાઈ. તો આપણે ઝાડ જોવાની શરૂઆત કરવાની છે હવે, તો જઈએ આગળ. તો ઝાડ ઉપાડવાની શરૂઆત કરી દીધી. આપણે અંદર આવી ગયેલા છીએ ને મચ્છી તમને દેખાડવાની છે આગળ.
તો મિત્રો આપણે છે ને નજીક આવી ગયા, તોફાનનો કરંટ છે ને, તો તમને બતાવું કે કેટલો મોજો લાગે. જો વાણ આખા ઊંધાના સીધા થાય એટલો મોજો છે, બોલો. તો આપણે નજીક જઈએ હવે. તોફાનનો કરંટ ભાઈ બધી જગ્યાએ લાગી ગયેલો, જોવો તમે કેટલો તાકાતથી મોજો આવે.
ભાઈ નજર પોગે ને ન્યા લગી એકલો મોજો મોજો ને મોજો. પછી ભાઈ મચ્છી તો ક્યાંથી આવે યાર, મચ્છી નથી આવ્યું જાજુ, પણ તોફાનનું બહુ કરંટ છે ભાઈ. તો તમે જોયું હશે વિડીયોમાં કેવું તોફાન છે એ તમને બતાવ્યું છે. તો વિડીયો ગમ્યો હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. તો આપણે અહીંયા વિડીયો પૂરો કરી દઈએ છીએ, પાછા મળીશું આવતા વિડીયોમાં.